નમસ્કાર ખેડૂત મિત્રો, નોચેરિકા એગ્રીકેમ પ્રાઇવેટ લિમિટેડ અમદાવાદ વતી આપનું હાર્દિક સ્વાગત કરે છે. આજે આપણે દિયોદર તાલુકાના ફોરણા ગામે પ્રગતિશીલ ખેડૂતના અ, ખેડૂતના જોડે આપણે આવ્યા છીએ. એમને તમાકુમાં આગી આવ્યા હતા, એના માટે આપણે ઓરોબેન્ચ આવે છે ને પ્રોડક્ટ, તે વાપરી હતી. તેના વિશે ખેડૂત જોડેથી અને આપણે વેપારી મોમાઈ એગ્રોમાંથી આવેલા શેઠ જોડેથી અભિપ્રાય જોડે લેશું.
નમસ્કાર, બોલો.
શું નામ તમારું?
મારું નામ ભાવુભાઈ.
ભાવુભાઈ, બરોબર. અ, કયું ગામ?
પોયણા.
ફોરણા. આપણે તમે અ, તમાકુમાં ઓરોબેન્ચ નાખી હતી એટલે રિઝલ્ટ કેવું મળ્યું?
રિઝલ્ટ તો મળ્યું છે સારું આમ તો.
સારું મળ્યું છે ને? બરોબર. એમ આપણા જોડે સાથે ને સાથે મુંબઈ એગ્રોમાંથી શેઠ આવ્યા છે, એમના જોડેથી રિઝલ્ટ માગી જોઈશું.
નમસ્કાર. સારું એવું રિઝલ્ટ છે. ઓરોબેન કંપનીનું દવાનો અ, ખેડૂતને નંખાવી હતી, એનું પણ રિઝલ્ટ આગિયા માટે સો ટકા રિઝલ્ટ છે.
તમે જોઈ શકો છો, આપણે રૂબરૂ પણ જોઈ શકીએ છીએ કે જો સીધું રિઝલ્ટ મળેલું છે, એ ઈજી ઉખડી જાય છે. જોઈ જુઓ.